School of sports academy Sandipani school દ્વારા વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટી, સમર કેમ્પ સહિતની વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. હંમેશા કંઈક ને કંઈક અવનવું કરવામાં જાણીતી હળવદની સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે સ્કૂલ ઓફ સ્પોર્ટ એકેડમી દ્વારા વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટીના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. હળવદ સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ ખાતે સ્કેટિંગ ગ્રાઉન્ડમાં મોરબી ડિસ્ટ્રિક્ટ વન અવર સ્કેટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં હળવદ સહિત મોરબી જિલ્લાના સ્કેટિંગમાં નિપુણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બાળકોને ભવિષ્યમાં હળવદના જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ શકે તેવા સક્ષમ બનાવી સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ તથા મોરબી જિલ્લા સ્કેટિંગ એસોસિએશન દ્વારા તૈયારી કરાવવામાં આવી હતી. સાથે સાથે આ કોમ્પિટિશન સ્પર્ધામાં 60થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈ એક કલાક સુધી નોન સ્ટોપ સ્કેટિંગ કરનાર વિદ્યાર્થીઓને મેડલ તથા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. School of sports academy Sandipani school દ્વારા વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
વન અવર ચેમ્પિયનશિપ સ્કેટિંગનું જે આયોજન છે એ આપણે હળવદમાં પહેલી વખત સાંદીપની સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે અને આની અંદર મોરબીથી પણ અમુક વિદ્યાર્થીઓ આવેલા છે અને આના પછી 28ના સૌરાષ્ટ્ર ઝોનની પણ એક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ છે. તો આમાંથી અમુક ઉત્સાહુક છોકરાઓ છે એ એમાં પણ ભાગ લેવા માટે ઉત્સુક છે. તો આ આયોજન પૂર્ણ થયા બાદ એની પ્રેક્ટિસ કન્ટિન્યુ રહેશે આજ એકેડેમી દ્વારા. અને અહીંયા મારી સાથે કુમાર સર પણ હાજર છે, તો થોડું ગાઈડન્સ અમે આ જ બાળકોને આપી અને 28ના જે ઓપન સૌરાષ્ટ્રની જે કોમ્પિટિશન છે મોરબી ખાતે, તેમાં જે ઉત્સુક બાળકો છે એમને ભાગ લેવા માટે અમે પ્રોત્સાહિત કરશું.
સ્કેટિંગની આ રીતના જિલ્લા લેવલની કોમ્પિટિશન થઈ રહી છે અને મોરબી જિલ્લા, આખી મોરબી ડિસ્ટ્રિક્ટમાંથી દરેકે દરેક અલગ અલગ જગ્યા પરથી, અલગ અલગ સ્કૂલોમાંથી અહીં વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું છે. આ સ્કેટિંગની ટુર્નામેન્ટ છે, નોન સ્ટોપ 1 અવર ટુર્નામેન્ટ છે અને અહીંથી લગભગ છેલ્લા એક વર્ષથી અમે લોકો અહીંયા એકેડેમી ચલાવી રહ્યા છીએ અને ઘણા બધા વિદ્યાર્થીઓને અમે પ્રિપેર કરી રહ્યા છે, જેઓ ડિસ્ટ્રિક્ટ લેવલ પર, સ્ટેટ લેવલ પર પણ રમેલા છે.
ટોપ ગેમ ચાલુ રહી છે. આમાં મને બહુ જ મજા આવે છે. હજી મારે સૌરાષ્ટ્ર, સ્ટેટ અને અહીંયા બધે નેશનલમાં રમવા જવું છે.
છે, મારે સ્ટેટ લેવલે રમવા જવું છે.
મયુર રાવળ, GTV news, હળવદ.